જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું ને આજે અમે ફરવા જઈએ છીએ હસ્તગીરી. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તમે જો આ બોલેરામાં બધા જાય છે કદમગીરી ને બધા જો આ બધા અમારી સાથે છે ને અમે આખા જેટલા શિવણમાં શિવવા આવતા એ બધા અમે જાય છે. જો તમે જોઈ શકો છો કેટલા બધા છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો બધાય.
તમે ગયો હુસેના પહાડો का है तुम चले હાય હાય કરો. મારા મોઢા પાસે
તો ફાઇનલી અમે કદમગીરી પોગી ગયા છે ને હવે ડુંગરો ચડવા મળ્યા છે. આ કમળાઈમાંનો ડુંગરો છે, તો તમે જોઈ શકો છો. તો જો બધા ચડવા મળ્યા છે. મંદિરે પોગવા આવ્યા છે. મંદિર બને છે નવું. તમને બધાને દર્શન કરાવી દઉં કમળાઈમાના. તમે કમળાઈમાના મંદિરે પોગી ગયા, જો તમને પણ દર્શન કરાવું. કમળાઈમાનું મંદિર છે. ગુંજારી દાદા છે. આ કમળાઈમાં છે, તો તમે બધા દર્શન કરી લેજો. કહેવાય કે મોટી જબર આમલી છે. જો તો જો અહીંયા બધા દર્શન બર્શન કરી લીધા છે, હવે બધા ફોટા પાડે છે. તો તમે જોઈ શકો છો બધા, જો માં લખ્યું છે ના બધા ફોટા પાડે છે. તો ફોટા બોટા પાડી લઈ કન્ટિન્યુ બ્લોગમાં બના રહી છે. જો હવે આપણે આ ગુફાની અંદર જાય છે. ગુફાનું નામ છે માતમ ગુફા. આપણે ગુફાની અંદર જાય છે.
બહુ મસ્ત છે આવડે એમથી ગુફા.
તો હવે આપણે ગુફાની અંદર દર્શન કરવા જાય છે. જો ગુફા છે, એની અંદર આપણે દર્શન કરવા જાય છે.
તો આપણે ગુફાની અંદર પહોંચી ગયા ને આ માતાજી છે, તેના દર્શન કરી લઈએ. તો અમે કદમગીરી જઈને વી આવ્યા છે ને હવે આવી ગયા છે અયાવેશ. તો અયાવેશ ખોડિયારમાં એ તમને દર્શન કરાવી બધાને. ને કેવું સરસ મજાનું છે અયાવેશ ખોડિયારમાંનું મંદિર. તો આપણે ખોડિયારમાંના દર્શન કરી આવીએ હવે. તો તમને પણ બધાને દર્શન કરાવીશું. તો આ ખોડિયારમાંનું મંદિર છે. અહીંયા આપણે ચપ્પલ ઉતારી દઈશું. ખોડિયારમાંના દર્શન કરી આવશું. ખોડિયારમાંના દર્શન તમને બધાને કરાવીશ. ખોડિયાર બાપા છે. ખોડિયારમાં દર્શન કરી લીધા છે ને હવે આપણે અહીંયા આવી ગયા છે. આ બધા ખાંડિયા ત્રિશુળ છે બધા માતાજીના.